કંઈક તો મજબૂરી હશે એની સાહેબ, કંઈક તો મજબૂરી હશે એની. રામ વનમાં, કૃષ્ણ જેલમાં અને હું. તો હવે કામ ચાલુ થઈ ગયું છે. આ રીતના Block પાથરવાના છે. સારું ને તો મિત્રો, કેમ છો બધાને? મજામાં? તો મજામાં જ રહ્યો અને મારા વીડીયો અને બ્લોગ જોતા રહ્યો. તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને સવારના વાગી ગયા છે અત્યારે 8. તો અમે કામ ચાલુ કરી દીધું આજ. તમે જોઈ શકો આ Petrol pump છે. પેટ્રોલ પંપમાં પેવર Block છે ને એ નીચે પાથરવાના છે. તો અમારા કિશનભાઈ લેવલ હરખું કરે છે, આ સુજલ હરખું લેવલ કરે છે. આ ભાઈ નામ તો મદારી, ચલો ને આ શૈલેષ છે. અને આ ભાઈને તો હેન્ડલિંગ કરવાનું છે કામનું, બરાબર. તો વિડીયોમાં બન્યા રહ્યો, કઈ રીતના કામ છે, કઈ રીતના હું છે એ તમને બધું અત્યારે બ્લોગમાં બતાવશું, બરાબર. અને વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો, બરાબર. કન્ટિન્યુ વિડીયોમાં આખા બન્યા રહ્યો. તો જોઈ લ્યો કેવા એના કોના જેમ બેવડા બેવડા વળી ગયા.
આ ભાઈને તમે જોઈ શકો છો, બિચારાથી થતું નથી તો પણ
આ ભાઈને તમે જોઈ શકો છો. આ ભાઈને આ જે આ કરે ને એને થતું નથી કઈ, તો અત્યારે એ કરે.
અને પાવડો તો બિલકુલ હાલતો નથી એનાથી.
તો વિડીયોમાં બન્યા રહ્યો, મજા આવશે, બરાબર.
તો મિત્રો, આ છે મારું જિંદગીનું પહેલું કામ, બરાબર. 25 વર્ષમાં મેં ક્યારે કોઈ કામ નથી કર્યું, તો આજે આ પહેલી વાર મારો પહેલો દિવસ છે કામનો. તો હવે આગળ જોઈએ કઈ રીતના શું થાય છે, બરાબર. બાકી મારી જિંદગીનો મારા બાપે મને કોઈ દી હજી સુધી ક્યાંય કામ નથી મોકલ્યો. આ મારું પહેલું કામ છે જે હું આજે અહીં કામ કરવાનો છું. તો ચલો જોઈએ કઈ રીતના થાય છે. જો અમારો પૂરો ભાઈ ધીમે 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 જાણે કે માંદાને જેમ થતું હોય એ રીતે જેમ કામ કરે છે. કઈ વાંધો નહીં, આગળ જોઈએ હવે કેવો થાકોડો લાગે શું છે એ બધું. પણ વિડીયોમાં કન્ટિન્યુ બના રહ્યો અને મજા આવે તો સબસ્ક્રાઈબ કરી.
આ લેવલ માપ થાય છે અત્યારે, લેવલ માપે છે અને કામ ચાલુ જ છે, કામ બંધ નથી.
ઓ મારી જલડું દઈ દે રે, અમને રાજવાડ ઓ જલડું દઈ દે.
ભાગી ગયો. અત્યારે કામ ચાલુ થઈ ગયું છે અને અત્યારે પટ્ટી મારવાનું કામ ચાલુ છે. અમારો વાઘ
ઓ મારી રાજવાડો.
નારિયેલ ફોડ નાખો. ચલો
મામા પદ્માને કહી દીજો, રસલો બ્લોકમાં આવી ગયો છે.
સાહેબ, કંઈક તો મજબૂરી હશે એની. સાહેબ, કંઈક તો મજબૂરી હશે એની. રામ વનમાં, કૃષ્ણ જેલમાં અને હું આ બ્લોકમાં.
નો હોય, નો બને જ નહીં.
હું નો હોય કોઈ. તો હવે કામ ચાલુ થઈ ગયું છે. આ રીતના Block પાથરવાના છે અને મારા ભાઈઓ તેજરક તેજરક કરતા આવે છે.
એટલે ભાઈ રેવા દે ની યાર, તું આટલું કરે હું યાર.
સારું
અડધા કલાક કલાકમાં આવી જાય તો પછી જોઈ લેશું તમારી રીતે.
પાણી છોડ તારા પર પોતે પહેલા પવિત્ર થઈએ, ગંગા બંગા બધું સમજી, બરાબર ને? અહીંયા ગંગા, અહીંયા નર્મદા, બધા અહીંયા. જો બે જણા સેવા કરીએ, પૂજા કરીએ. તારે કેવું છે? જેથી પૈસા મેં આ લોકો પૈસા હાલ વાપરો, નાસ્તો વાસ્તો કરો. હા, મેં લઈ હાલ દે, હાલ દે, હાલ દે. કેટલા જણા? 1, 2, 3, 4, 5, 6, 500 રૂપિયા હાલ દે, નાસ્તો થઈ જાય હાલ, બરાબર ને?
5,000 હાલ દો ને.
રૂપિયો છૂટો હે જાળી પાસે જોઈ લે.
તો મિત્રો, આ હતું Block ફિટિંગનું કામ.
સસ્તો મોકલી
એટલા બધી Block ફિટિંગ થઈ ગયા અને હવે આ ભાઈને યાદ આવ્યું કે નારિયેલ ફોડવું જરૂરી છે, તો હવે આ બે નારિયેલ ફોડી રહ્યા છે. અને હા, અહીંથી આપણે વીડીયો કરીએ છીએ ક્લોઝ. અને તમને વીડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. અને ચેનલમાં નવા હોય તો મારા ભાઈ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
નોટ લઈ લે.
અને મળીએ આપણે એક નવા જ વ્લોગમાં. તો તમને કેવો લાગ્યો આ મારો વીડીયો એ જરીક કોમેન્ટમાં જરાક જણાવજો.
તો અમારા ગામનું નારિયેલ થઈ ગયું છે.
અને હા
નારિયેલ ફૂટી ગયું.
બરાબર ને?
મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હવે તમને વાગે
ઓકે, ચલો ટાટા, બાય બાય.
ચાલે.